મેળામાં પૂકી ગયા છે ને અહીંનું ટ્રાફિક જોવો. ભાઈ, કેવો મેળો કરવાની મજા આવે?
મેળો કરવા જ નહીં આવ્યો.
તો
બસ સ્પેશિયલ એમનો.
હિન્દી બ્લોગર મળી ગયા, એ મજાક આવે.
અરે જો અહીં ફૂલ મોજ કરી છે મિત્રો, આમ જો આખો મેળો ભરાઈ ગયો ફૂલે ફૂલ. તમતારે ભૈયાઓ રત્નેશ્વર ભૈયાઓ હાલો.
તો એક હજી એક યુટ્યુબર મળી ગયા, બતાવો. હા હે રોહિતભાઈ, કેવો મેળો કરો, કેવી મજા આવે મેળા?
અત્યારે આપણે બહુ આનંદ હો ભાઈ.
ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગની અંદર. તમે કહેતા છે એટલું બધું તૈયાર કેમ છે? આજે છે અમારા ગામમાં મેળો, રત્નેશ્વર મહાદેવે. શનિવાર સોમવારે જઈને ત્યાં મેળો છે. તમે 5 જણા છે, ગાડી લઈને જઈ, ગાડી લઈને જવાનું છે 5 જણા. અને હું તમને ઘણીવાર સોમવાર રત્નેશ્વર બતાવું ને, નાચ છે મેળો. હાલો મેળામાં જઈએ. ફાઇનલી મિત્રો, આપણે જો મેળામાં પૂકી ગયા છે ને અહીંનું ટ્રાફિક જો, ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે. આ મેળો દરિયો. આપણે મેળાની અંદર જઈ આવ્યા છીએ અને હવે આપણે મેળામાં જોઈએ કે શું શું છે. તમને બતાવું કે શું છે મેળામાં. મેળામાં આવી ગયા ને તો આપણને કોણ મળી ગયું ખબર? અરવિંદભાઈ આપણને મળી ગયા. તો અરવિંદભાઈ, કેવો મેળો કરવાની મજા આવે?
મેળો કરવા જ નહીં આવ્યો.
તો
બસ સ્પેશિયલ એમનો.
એમ થોડું
રત્નેશ્વર મહાદેવનું મંદિર એમ છે, દર્શન કરવા આવ્યો.
એ
બાકી મેળાનો મોહ આપણને ન હોય.
મસ્ત ને મહાદેવને દર્શન કરી લીધા છે. એ તો મેળો ફરવાનો બાકી છે, થોડોક જ મેળો ફર્યા છે. મેળો હજી ફરવાનો છે. મેળામાં ગળદી ગળદી ફૂલ એવું મેળામાં. મેળો ફરતા ને ત્યાં કે બ્લોગર મળી ગયા, હિન્દી બ્લોગર મળી ગયા. હે અજયભાઈ, હે અજયભાઈ, કેવી મજાક આવે?
અરે જો અહીં ફૂલ મોજ કરી છે મિત્રો, આમ જો આખો મેળો ભરાઈ ગયો ફૂલે ફૂલ. તમતારે ભૈયાઓ રત્નેશ્વર ભૈયાઓ હાલો આગળ.
હાલો આપણે ઉપર જઈ મેળામાં તો હજી તમને ફૂલ મોજ કરાવી, એન્ડ સુધી વિડીયોમાં રહેજો. મેળામાં બહુ આટા મેળો કરવાની મજા આવે છે. પણ આમ તો એક હજી એક યુટ્યુબર મળી ગયા, બતાવો. હા હે રોહિતભાઈ, કેવો મેળો કરો, કેવી મજા આવે મેળા?
અત્યારે આપણે બહુ આનંદ હો ભાઈ.
તો ભાઈ યુટ્યુબર આ છે ને મેળામાં બહુ આવેલા છે, બહુ યુટ્યુબર મળે. હજી તમને મળે ને તો હું બતાવું. તો મિત્રો મેળામાં આટા મારી મારીને ને તહેર લાગી ને તમે તો પાણી પીવા મેળો કરવાની બહુ મજા આવે. અત્યારે ગરદી ઓછી થઈ ગઈ છે. જતા ને તો આમ તો ભોલુભાઈ કહેતા કે સામાન ખાલી થઈ ગયો. જો સામાન ખાલી થઈ ગયો, બાકી હોય ને જે કોઈ લઈ જતો. ભોલુભાઈ, અને અત્યારે અહીંયા શું ભાવ છે?
એટલે ભાઈ હવે ખાલી થઈ ગયો માલ. 50 રૂપિયાની કિલો મસોમી, 50ના 500 56 કેળા. અરે ભાઈ ખાલી થઈ ગયું બધું ખાલી મારા ભાઈ, હવે ઘેરે ભાગો. આયો તમે તમારું લીન.
ને આ માર્કેટમાં શું ભાવ હોય આનું?
માર્કેટમાં એટલે ભાઈ આ જ ભાઈ હોય.
તો માર્કેટમાં ભાઈ તો હાથ કાપ હોય તેને લેવો હોય ને લઈ જાવ. મસ્તનો મેળો કરીને વી આવ્યા છે આપણે ઘેરે. મેળામાં બહુ મજા આવી, ઘણા બધા યુટ્યુબરને મેળા. આપણે તો લેવાનું હતું વસ્તુ બી લઈ લીધું. મેળો કરીને વી આવ્યા છે. અત્યારે વાગી ગયો છે 1:30. હવે ખાવાનું હોય ને તો આપણે ખાઈ લઈએ. ખાવાનું જો આજમાં છે બટેટાનું શાક અને રોટલી છે. હાલો બપોર થઈ ગયા છે એટલે હાલો પહેલાં ખાઈ લઈએ. મેળામાં ફરવાની બહુ મજા આવી. ઘણા બધા આપણે યુટ્યુબરને 2-3 યુટ્યુબરને મળ્યા, અરવિંદભાઈને મળ્યા, રોહિત લાઈફસ્ટાઈલ બ્લોગને મળ્યા. ભાઈ બહુ એ મેળામાં મજા આવી ગઈ. અને આજ છે ને પછી એક આઈટમ છે, તમને હે ને એ બીજો વ્લોગમાં જોવા મળશે આઈટમ. હા, આન પછીને હાજે હું વ્લોગ ચાલુ કરીને એમાં તમને જોવા મળશે. તો આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. ગમે હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.